જમાદાર, આ ગામમાં કોક સો મહિનાથી દારૂ વેચે છે પણ મારા દીકરા પકડાતા જ નથી. કોણ વેચે છે એ ખબર પડી જાય ને તો એકદમ હાથમાં આવી જાય ને તો સાંભળા બગાડ નાખું. પણ મારું દીકરું કોણ વેચતું હોય છે એ જ નથી ખબર પડતી. મારો દીકરો ફોન કોનો આવ્યો? મારી બાઈનો ફોન આવ્યો. હાલો, એ બકાલા વાળો હજી આવ્યો જ નથી. એ હમણાં બકાલા વાળો આવે ને એટલે બકાલું લઈને તરત જમાદારને ઘરે મોકલું. એ સારું હાલ. એક બાઈ લોહી પી ગઈ છે બકાલું બકાલું. આ દારૂ વાળા હાથમાં ના આવતા ને બકાલું બકાલું મંડાણી છે. આ બકાલા વાળો હજી નો આવ્યો. એ મારો દીકરો બે દિવસથી મોડું કરે છે.
સાહેબ, આ બકાલા વાળો આવી ગયો.
હા, આવી ગયો. એ જાડિયા ઉભો રે ઉભો રે. અલા તારું ડોહું આટલું બધું મોડું હોય?
એ સાહેબ શું કરવું, તમારા હાટું હું ખેતરમાંથી તાજું તાજું બકાલું ઉતારતો તો.
બરાબર, તાજું તાજું બકાલું ઉતારતો. હાલ થોડું થોડું બધું દઈ દે.
સારું હાલો સાહેબ, પકડો. રીંગણા નાખું ને સાહેબ?
હા હા નાખ.
હાલો, આ તમારા ભાઈને દૂધી ભાવશે હો સાહેબ.
હા નાખ નાખ.
પૂછવાનું હોય બધું મેં નાખવા.
સારું હાલો સાહેબ, હવે હું જાઉં છું.
એ જાડિયા ઉભો રે તો.
બોલો ને.
આ તમારા ગામમાં દારૂ કોણ વેચે તને ખબર છે?
એ સાહેબ, અમારા ગામમાં કોઈ દારૂ ન વેચતું.
સાચું બોલે છે?
હા.
કોઈક વેચતું હોય તો પાછો કી ગયો.
અરે સાહેબ વાંધો નહીં, ગમી દારૂ વેચતા હશે ને તરત હું તમને ફોન કરીશ, બરોબર?
બરોબર, કાંઈ વાંધો નહીં, ફોન બોન કરજે.
સારું હાલો, હું જાઉં છું.
તે જવા દે હાલ. જમાદાર, આ મારા દીકરા દારૂ વાળા આમ હાથમાં નહીં આવે. હાલો ગામમાં એક આંટો મારી અને બકાલું દેતા આવી ઘરે.
હાલો.
હાલો બેહો ગાડીમાં. આજ તો દારૂ વાળાને મૂકવા નથી.
હાલો બકાલું આવી ગયું, બકાલું. હાલો તાજું બકાલું આવ્યું, તાજું. હાલો બકાલું આવી ગયું જાડિયાનું.
એ જાડિયા, એક દારૂ ઠેલી લે હાલ.
લા તારો બાપ એવી રીતે બોલમાં કોક માણસ સાંભળશે ને તો પોલીસ વાળાને કહી દેશે અને પછી મને પકડી જશે કાકા.
પણ અહીં કોઈ નથી કાકા.
સાનો માનો માંગ તો તારે વાંધો કાંઈ?
એ સાહેબ, આહા, હાલ.
લાય પૈસા આલ. હા હા
બાકી તને તો હારો હાલી ગયો તારે.
તો પછી હાલો બકાલું આવી ગયું, બકાલું. હાલો તાજું બકાલું.
એ સરપંચ, આપણા ગામમાં તોય દારૂ વેચે ખબર છે?
એ આપણા ગામમાં કોઈ દારૂ જ ન વેચતું.
મારા છોકરાને હંમેશ દઈ જાય છે.
એટલે મારો દીકરો આ કોણ હશે? એ આવો સાહેબ.
સરપંચ, તમારા ગામમાં દારૂ કોણ વેચે તમને ખબર છે?
એ સાહેબ મને તો કાંઈ ખબર નથી, પણ આ મેઘો બાપુ અટાણે જ વાત કરતો કે દારૂ વેચે છે, દારૂ વેચે છે.
તો કોણ વેચે એ તમને ખબર છે?
ના.
હાસુ બોલો હો ને.
અરે હાસુ સાહેબ.
કોક વેચતું હોય ને તો ફોન બોન કરી દો.
ભલે.
સારું હાલો, અમે જાવી.
સને આ સાહેબ પકડી લીસી, ગમે તે દારૂ વેચતા પકડી લીસી.
આમ તો જો આ ડોહાને કાંઈ મનમાં છે, ઘરમાં કાંઈ હટાણું નથી, વાડીએ કેટલું કામ છે, તો કેવો નિરાશથી હૂતો હે. ઉભો રે મારા ડોહા. હે ડોહા, હે ડોહા.
શું છે પણ?
એ મારા રોયા, ઘરમાં કાંઈ હટાણું નથી તો હટાણું લઈ આય.
અરે ડોશી, મને આ ટાંગા જેટલા તૂટે વાત જ તું જવા દે.
આ ડોહાને ગમે તે કામનું કહું તા મારા રોયાને ટાંગા તૂટે હે, પડ્યા પડ્યા ખાય હે, તો આને કાંઈ મનમાં છે. મારે હાન પડે ને તો હટાણું જોય ઘરમાં.
પણ ડોશી ટાંગા દુખે હે.
ભલે દુખતા હોય.
હાલો બકાલું આવી ગયું, બકાલું. હાલો તાજે તાજું બકાલું આવી ગયું.
આ લે લે, બકાલા વાળો આયો લાગે. એ બટા ગોપી હાલ તો. એ હા ભાઈ, બકાલા વાળો આયો હે તો બકાલું લઈ આય જા. હાલો લઈ આવું. હા જા.
અરે ગોપી બટા, તારને જાઉં હું લેવું હાલ.
હમણે તો મેં એમ કીધું કે ઘરમાં હટાણું નથી તો હટાણું ન લઈ આવી દીધું, અને આ બકાલા વાળો આયો તે તું ડોહા રોજાન કામ વિયો જાસ બકાલું લેવા.
પણ છોડ્યું ને બકલ લેતા ન આવડે, હું લેવું હાલ.
હા તે લઈ આય જા. હા ડોહાનું મારે હું કરવું?
ઓય જાડિયા, ઉભો રે ને. ટમેટા વીસ રૂપિયા નાખ.
એમાં શું હોય? હાલ પકડ થઈ. હાલે હાલ, વીસ રૂપિયા તમે તા.
હે બટા ગોપી, હું તને શું કહું છું, જો આ ડોહાને હટાણું લેવા જવાનું કીધું તા કે મારા ટાંગા તૂટે, ને જ્યારે આ બકાલા વાળો આવે ત્યારે તો મારો રોયો ધોડીને વ્યો જાય અને દારૂ પીને આવે છે. મને તો નક્કી ડાયરમાં કાંઈક કારું લાગે છે. હા ભાઈ, આ તો આપણે વાંહે જોવા જવું છે, હાલ કે શું છે વાતમાં.
એ ગાડી ઈ નહીં ઓલું મારું વસ્તુ લઈને.
ઈલા દઉં છું. લાય હાલ, કાંઈક પચાસ રૂપિયા,
હાલે સો રૂપિયા હે.
વીસ રૂપિયા ટમેટાના અને ત્રીસ રૂપિયા તારા બાકી, બરોબર? હાલ હું જાઉં છું.
કાંઈ વાંધો ના.
ઓય ઊભો રે તો, મારા રોયા તું બકાલું લેવા આવે અને આથી ને તું દારૂ પીવે છે. ઓય ઝડિયા, સાનો મુનો આ દારૂનો ધંધો બંધ કરી દે ને, મજા નહીં આવે.
એ ડોશી, હું દારૂ ધંધો બંધ ન કરવાનો અને તને ન પોહાય ને તો હું ડોહાન દારૂ દેવા નહીં આવું. એ ડોહા, તાર ડોશીને સમજાય,
એટલે એના હામું નો જો ને ભલે, પણ તને ખબર ન પડતી. કાંઈ આવજો બસ હો.
વાંધો નહીં.
તારી મને કે કાયમી દ્વેષ આવજે હે. આમ નીકળ ઘરમાં. મારો રોયો આ જાડિયો નો માન્યો. હવે આ જાડિયાનું હે ને શું કરવું છે ખબર હે? આનું જઈને હવે પોલીસ વાળાને કેવું પડશે. હાલ હવે.
એ ઊભા થાવ, દી માથે આવ્યો, ઊભા થાવ ને ચેક કઈ કામે જાવ.
શું છે?
કે છે શું છે? એ કઈ કામ કરાય, કામે જાવ.
હું નથી જવાનો કામે, થાકી રહ્યો છું, હાથ પગ તૂટે.
લ્યો, કામ કરતા હાથ પગ તૂટે છે, નકરો દારૂ પીને પડ્યું રહેવું છે, કાંઈ કામકાજ કરવું નથી. બોલો શું કરવું આમનું? એ હારું કામે ન જાવ ને તો કાંઈ નહીં, ગામમાં જઈને તેલ લઈ આવો, ઘરમાં તેલ ખૂટી રહ્યું છે.
એ હું નથી જવાનો તેલ લેવા, તું તેલ લેવા જા.
લ્યો, કાંઈ કામ કરતા નથી. બોલો, કામે જ ના જાતા પણ કાંઈ કામ સીંધીને તોય ના પાડ દેશે, નકરું પડ્યું રહેવું છે.
હાલો બકાલું આયુ, બકાલું તાજુ તાજુ બકાલું લઈ જાવ, લઈ જાવ.
આ બકાલા વાળો આવી ગયો, લે થોડુંક બકાલું લઈ આવું.
એ ઊભી રે, તું કામ કરું બકારું લેતો આવું.
હારું જાવ.
હાલો બકાલું આયુ.
એ થડિયા ઊભી નો તો મર, મને મને ભૂલીને વિયો જાત ને.
એટલે હા કાકા,
કાંઈ કામ કરતા બર પડે છે અને તોય બકાલા વાળો આવ્યો તો તરત ધોડીને બકાલું લેવા ગયા, અને કાયમ બકાલું લેવા જાય ને દારૂ પીને આવે છે. ડાયરમાં નક્કી કંઈક કાળું છે. આજ તો વાંહે જાવું, હમણાં ખબર.
શું બકાલામાં છે?
બકાલામાં ટમેટા છે, ફુલાવર છે, મરચા છે, રીંગણા છે, દૂધી છે.
આ તો થોડુંક કોબીજ નાખી દે ને થોડુંક ટમેટા નાખી દે.
એમાં શું હોય? હા, પકડ થેલી. કોબીજ કેટલા રૂપિયા દઉં?
પચાસ રૂપિયા દઈ દે ને.
આઠ. હાલે મોટો દડો.
લાય લાય,
અને ટમેટા
ટમેટા વીતરીને દઈ દે ને.
હાલે હાલે.
અને હવે ઓલું તો લાય આપણું સ્પેશિયલ.
એટલે દઉં છું દઉં છું તારો થમા. કેટલી થેલી જોઈએ?
બે લાઈન બે આખો દી ઉપાડી નહીં પછી
હાલે હાલ. અને પૈસા?
પૈસા ખાતામાં લખી નાખજે, એમાં નથી.
વાંધો નહીં, તું મારો પાક્કો ભાઈબંધ છો ને એટલે બાકી રાખું છું. હાલ.
હા તો વાંધો નહીં, લાવજો.
એ આ
ઊભો મર, મારો રોયો અહીંયા બકાલું લેવા આવે અને દારૂની કોથળીયું લીધી, દારૂ પી જાય છે. અને આ મને એમ થયું કે બકાલું વેચે છે, બકાલાના બાને દારૂ વેચે છે. કઈક શરમ કર, શરમ કર, ગામના માણા બગાડેસ તું.
હું શીની શરમ કરું?
આ તું મૂંગીને મરી ના, તું સાડે જા આપણે.
હા તો વાંધો નહીં.
આમ જો સાડા કહી દઉં છું, કાલથી આંકણ દારૂ બારૂ વેચવા આવતો નહીં, નકર મજા નહીં આવે.
એ ભાઈ દારૂ તો બંધ નહીં થાય હો. ટીટિયા તાર બહેન કે ના કઈ.
એટલે એનું તું ક્યાં કાનમાં લેસ? એ તું કામ કરજા, હાલે બકાલો શાક બનાય.
બકાલા વાડીનો ક્યાં થાસ તું? મારા રોયા, મને એમ કે તું બકાલું લેવા જાસ અને તું દારૂ પીને આવેસ નહીં, તારી જાતના હમણાં જઈને પોલીસને કહી દઉં.
પોલીસ ને નથી સાની મને ઘરમાં ગીરની આમ.
ઘરમાં તમે કરો, હમણાં કહી દઉં પોલીસને. જો એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ શું થયું?
એ સાહેબ અહીંયા આવો તો. એ સાહેબ તમે રહ્યા ને એ અમારા ગામનો ઓલો જાડિયો નથી, એનું કંઈક કરો. ઈ દારૂ વેચે છે કાયમ, મારા ઘરવાળાને દારૂ પાઈ દેશે.
એ કયો જાડિયો?
એ ઓલો બકાલા વાળો.
બકાલા વાળો?
હા
હવે ખોટું શું બોલો, એ બિસારો હાવ સીધો માણસ છે, રોજ મને બકાલું દઈને જાય છે.
એ સાહેબ ઈ સીધો માણા નથી, ઈ બકાલાના બાને દારૂ વેચે છે. તમે કોઈ દી અંદર ચેક કર્યું છે?
કોઈ દી શેક તો નથી કર્યું.
એ સાહેબ, આ રાધડી રહી ને એ હાસુ જ કે છે. એ જાડીયો બકાલા વાળો રહ્યો ને એ મારા ડોહાને રોજાન દારૂ દેવા આવે હે,
એ સાહેબ ઈ રહ્યો ને ઈ આખા ગામને બગાડે છે, તમે એનું કઈક કરો હવે.
કાંઈ વાંધો નહીં, અમે એને પકડી લઈશું, તમે તમ તાર ઉપાધિ કરો માં, તમે ઘરે જાઓ.
હાથે હારું સાહેબ, પકડી લેજો હો.
અરે પકડી લો.
મૂકતા જ નહીં ને તો.
અરે નો મૂકી જમાદાર, હાલો આપણે એ જાડિયાને અત્યારે પકડવા જવું છે.
સાહેબ, ઈ આપણે રોજાન બકાલું દેવા આવે છે ત્યારે આપણે એમ પકડી લઈશું. એટલે હાલો આપણે પોલીસ ચોકી વ્યા જઈ.
એ વાત થાય છે, મારો દીકરો રોજ સવારમાં બકાલું દેવા તો આવે છે.
હા
તો હાલો ગાડીમાં બેહો, પોલીસ ચોકી હાલ્યા દેવી.
હાલો.
આહાહાહા, આજે મોડું થઈ ગયું, કાંઈ કાં આવું જોઈશે, નકર ગરાક રાયડું નાખશે. લાય હેલો સાહેબ. અરે બાપ રે, હવે તો આ બકાલું સીણાઈ ગયું. હવે મારે રહ્યું ને આમ દુકાને જઈને તાજું બકાલું લેવું જોઈશે, નકર સાહેબને ખબર પડી જશે આ ખેતરનું તાજું નથી, આ દસ દીનું વાસી બકાલું છે. લાય આમ હેલો જાવ અને દુકાને સારું બકાલું લેતો જાવ. લાય જાવ દે ગાય ગા.
જમાદાર, એ તો આપણને ઓલી સોડીએ કીધું ત્યારે ખબર પડી કે જાડીયો મારો દીકરો દારૂ વેચે છે, નકર તો આપણને ખબર ન પડે. મારો દીકરો રોજ વીસ રૂપિયાનું બકાલું દે, ઉલું રંબાડીને વિયો જાય. હવે એ મારો દીકરો જાડીયો ક્યારે આવશે? મૂકવો નથી આજ,
સાહેબ હમણાં અહીંયા આવશે, બરોબર? આપણે કોઈની વાંહે જવાનું થતું જ નથી, આ ચોકમાં તો આવવાનો જ છે.
આવવાનો જ છે હમણાં બકાલું દેવા. હવે એટલી જ વાર છે, સાંભળા બગાડ નાખવું આજે.
સાહેબ આવે જ છે.
આવા દો, આવા દો. એટલે જાડિયા કાકા એટલું બધું મોડું હોય?
એ સાહેબ, હું તમારા હાટું જ ભલા માણસ મારા ખેતરમાં બતાવ બકાલું ઉતારતો તો એટલે મોડું થયું.
હા, એ એ તો મને ખબર તું બકાલું ઉતારતો હતો. આમ દો જાડિયા, આ બકાલું ખાઈ ખાઈને હું હાવ પાતરો પડી ગયો. હવે મારે કાંઈક બીજું ખાવું જોઈશે.
સાહેબ, હું કઈ નોન વેજ તો વેચતો નથી કે તમને બીજું દઉં. હવે મારી પાસે આજ બકાલું છે, બીજું થોડું હોય. હાલો મારે ત્યાં મોડું, તમને બકાલું દઈ દઉં. હાલો
આ ઘડી કામ સાનો માનો ઉભો રે,
ડાયો થામા થાનો મુનો લીધી અમને.
સાહેબ, અહીંયા ક્યાં હાથ નાખો, અહીંયા બકાલું બગડી ગયેલું હોય છે.
મારે બગડી ગયેલું બકાલું જોવું છે. આ તારું બગડી ગયેલું બકાલું. મારો દીકરો બકાલા આરે દારૂ વેચે અને કે બગડી ગયેલું બકાલું. અહીંયા આગળ આય તું,
સાહેબ જી હોય જવા દો ને.
જવા દઉં તને. હે,
ઓય બાપા, આ
આ કેદુનો દારૂ વેચે છે?
સાહેબ સો મહિનાથી.
સો મહિનાથી અમને કાયમી ઉલ્લુ રંબાડે મારો દીકરો. નહીં, આજ તો તને જેલમાં ઠોકી જાવો છે.
સાહેબ મને એ તો જો તમને ખબર કઈ રીત પડી કે હું દારૂ વેચું છું?
એ બધું તારે શું કામ છે? હે,
ઓય બાપા, આ
વેચી દારૂ કોઈ દી
ના સાહેબ, હું કોઈ જ દારૂ નહીં વેચું, મને જવા દ્યો લે.
જાવાય ક્યાંથી દે? મારો દીકરો બકાલા આરે દારૂ વેચે ને કે જાવાય દ્યો. હે, હાલ બેસ ગાડીમાં.
સાહેબ જી હોય પૈસા પતાવી દો ને, હું તમને પૈસા આપું.
ડાયો થામા,
રિશ્વત, હે રિશ્વત દે, રિશ્વત દે. હાલ બે ગાડીમાં બે.
ડાયો થામા.
.